ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની આતુરતાથી રાહ જોવાઈ રહી છે, ત્યારે કૃષ્ણ ભક્તો દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલી જ્ઞાનદા સોસાયટીમાં રહેતા રહીશોએ જન્માષ્ટમીની વિશેષ તૈયારીઓ કરી છે, જેમાં ભગવાનના જીવનની પ્રત્યેક ક્ષણને દર્શાવીને વિશેષ થીમ પર આખી ગોકુળ નગરી બનાવવામાં આવી છે. ભગવાનના જન્મોત્સવ અને કૃષ્ણલીલા ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેમાં ગોકુલમાં માખણચોરની લીલાની થીમ પર સજાવટ કરવામાં આવી છે. નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ તેમજ માતા યશોદા મૈયા, તેમના પિતા સહિત ગોપીઓ અને ગોવાળિયાઓ સાથે જોવા મળી રહ્યા છે. વિશેષ રીતે કૃષ્ણ ભગવાનની માખણ ચોરીની લીલા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
આપણે દેખી શકો છો કે અમે છેલ્લા 48 વર્ષથી કરી રહ્યા છે જન્મોત્સવનું. આ બધું જન્માષ્ટમીનું આ 49મું વર્ષ છે. 49મા વર્ષમાં થીમ અમે કૃષ્ણ ભગવાનની દાનચોરી લીલાનું દ્રશ્ય દેખાડ્યું છે અને આની અંદર કૃષ્ણના તથા એના ગોવાળિયાઓ ગોપીઓ જોડે માખણ માંગતા દેખાઈ રહ્યા છે અને જો માખણ ના આપે તો તેની માટલીઓ ફોડી નાખે છે, એવું દ્રશ્ય અમે રજૂ કર્યું છે એ થીમ પર. અમારે આ ભીમ અગિયારસથી આની તૈયારી ચાલુ થાય છે અને એપ્રોક્સલી 1.5-2 મહિના જેવું આને થતું હોય છે અને અમારી જોડે બીજા 8-10 જણા મદદમાં હોય છે.
કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. લોકો ઘરે ઘરે આ કૃષ્ણ જન્મોત્સવનો પર્વ છે ઉજવતા હોય છે, ત્યારે અમદાવાદમાં પણ આ જે કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. અલગ અલગ થીમ વાઇઝ આખી તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં જોઈ શકાય છે કે આજે માખણ જે ચોરીની આખી થીમ છે તે અહીંયા ઊભી કરવામાં આવી છે, દર્શાવવામાં આવી છે, જેમાં ગોપીઓ છે કે જે માખણ લઈને જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમને ઊભા રાખી અને માખણ માંગે છે અને જ્યારે માખણ ન આપે તો મટકી ફોડે છે. કૃષ્ણ અને તેમની સાથે ગોવાળિયાઓ છે, ગોપીઓ છે, આખી આ થીમ છે તે રજૂ કરવામાં આવી છે અને આખી આ થીમ વાઇઝ ઉજવણી છે તે થાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મોત્સવનો આખો પર્વ છે દેશભરમાં ઉજવાય છે અને ત્યાર આ સમય દરમિયાન આખી જોઈ શકાય છે કે કઈ રીતના આખી સેટઅપ છે અહીંયા કરવામાં આવ્યો છે કે અલગ અલગ થીમ તૈયાર કરવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણને જે લાડ લડાવવામાં આવે છે અને આખી આ પ્રકારે વિશેષ થીમ મુજબ જ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદમાં હવે રાહ જોવાઈ રહી છે કે ક્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આવે અને તેની ઉજવણી કરવામાં આવે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.